મારા પપ્પા એવા તોય ત્યાં પચીસ રૂપિયાનો ડાબલો મારી ગયા, જોઈ લો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જો. ફાઇનલી મિત્રો આજે આપણે આપણે આજી ડેમથી તો વ્લોગ સ્ટાર્ટ કર્યો, જોઈ લો. આજે આપણે પહોંચી ગયા છે આજી ડેમે. આજી ડેમ કે છે ફરી પાછું જોરદાર મસ્ત મજાનું ઓગની ગયું તો આપણે આપણે ફોર્ચ્યુનરને સાઈડમાં લગાડી દઈએ, આપણે પારસભાઈ ટનાટન થઈ ગયા, રેડી કમ્પ્લીટ. કેમ પારસભાઈ?
આપણે સપરી બનવાનું એટલે વાળ બાળ બનાવવાના છે હરખે.
આ કેમ બનવાનું છે?
સપરી સપરી લવલી કે
એ સપરી બનવાનું છે એમ કે. અને મેં મસ્ત મજાનું સમજો કબૂતર કેવા સમજો ઉડે, બોલો. એ તક સણ ખાઈએ, ભૂખ તો લાગે તે ને તે. આ તળાવને આપણે અહીં ઉપર જવાનું છે.
આ નથી લાગતી.
આપણે તમને ખબર હશે ઘણા બધા આપણે વીડિયો અહીં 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 આવી ગયા હે ને. અહીં બદબુ એવી આવે, સરસ બદબુ. હે બદબુ કેવાય, શું કહેવાય?
હમ એ કઈ કહેવાય.
મારા પપ્પા ફોર્ચ્યુનર લઈને આપણી આગળ લઈને કોઈ અડી ન જાય ને અમારા ફોર્ચ્યુનર એટલે પેલા જ રાખે ફોર્ચ્યુનર ને. તો હવે ને આપણે બ્લોગ બનાવવાના ને વ્લોગ બનાવવાના હે ને પાણી એટલું આવ્યું સાજી ડેમમાં કે છે, નકર તો અમારે ફરી ફરી ન આવવું પડે. કેમ કે હે ને અહીં પાણી એટલું આવી ગયું છે કા.
હા, અવાજ જ એટલો આવે અહીંથી નથી તે.
હા, અવાજ એટલું આવે છે ને હે ને. હવે જોવા જાય આજી ડેમમાં પાણી કેટલું, પબ્લિક જ એટલું. આપણે પબ્લિકમાં વિડીયો ચાલુ જ રાખવાનો હોય. હવે આપણને શરમ જ નથી લાગતી, શરમ મૂકી દીધી બધું. પારસની જોકે લાગી હે.
ના ના, ઉડે તો જા.
હા, ઓલા વિડીયો ખબર છે ને? હા, શરમાઈ ગયો તો.
કારણ કે મિત્રો આપણે પબ્લિક હોય ને આપણે બોલવી નહીં, તમીઝમાં રહી. એ તો અમારા લોક ઉપર આવી ને ત્યારે અમારા બ્લોગમાં જોઈ લીધું.
તમીઝમાં રહેવી એમ કે, તમીઝમાં રહેવી એટલે તમીઝમાં અંદર પબ્લિક એવડું છે ને, બુધવારનો દિવસ છે એટલે હે ને માણસો એટલે તમારી બેને ફરી પાછું ટેટુ દોરાવી નાખ્યું. એ પેલા પાડ્યું ને ત્યારે હે ને આમ જો પેલા ઉઘડ્યું નતું, અત્યારે એની માથે ને માથે પેલા હે ને દોરાવ્યું, પેલા ઉઘડ્યું નતું. પારસ હતો ત્યારે હારે હોય ને એટલે એનું ઉઘડે કોઈ દી.
હમ આ તો હેરે નતો ને,
હા હા, તો અત્યારે હારે હતો ના, એટલે ભૂલાઈ ગયું, સોરી સોરી.
આ ક્લિપ કાપવી પડશે.
<laughs> ના ના, રેવા દેવી આપણે કાંઈ એવું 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 કાંઈ રેવા કાઢી દેવાનું નહીં, રેવા દેવાનું બધું હાલી હકવી જ દેવાનું. આજ તો ને એવું બધું હે, જોઈ લો. માણસ એવા ને વરસાદનું વાતાવરણ છે ને, વરસાદ તો આવે એવું હે, આપણે વહેલું ઉયું જવું પડશે આપણે, નકર તો આપણે સો સાત વાગ્યા લગી રેવી. પબ્લિક જોડે ને વાત ન પૂછે એટલું પબ્લિક છે. આપણે ઓલા બગીચામાં દર્શન જમજો, ટેણિયા ટેણિયા નાઈ નીકળે, બોલો. જોઈ લો, જોયું. અને પછી આપણે ને એવું બધું હે.
એવું બધું એ એવું બધું એ
હમ એવું બધું હે. આજે ડેમમાં તો માણસો નાય છે, તો વિચાર કરો નદીમાં કેવા નાતા છે, પાણી એટલું આવે તો એમાં નાય છે. જોઈ પબ્લિક એટલું એમ મેળા ઘોડ્યા માણસો છે, એની વાત ન પૂછો એટલું માણસો છે. અને તમે ઓલા કણેથી તો જોશો ને તો તમને એમ લાગશે ઓ જોઈ લો માણસો સસડાટી મારે જઈએ, બધા ના જ જાય જોવા હો. કા બરસ
હા, એ જ મેં સ્ટોરી મેં કીધી ને મિલિયનમાં જોઈ લીધી બધા એ કે પાણી છે.
આ મિલિયનમાં નહીં દસ જણા જોવે, કેટલા
મિલિયનમાં છે આખા વ્યૂ આપણા.
એ તો સામે તો મારા પપ્પા ક્યાં ગયેલા દેખાતા ને બોલો,
સૌરભ જોશી મને મળવા આવ્યો હતો.
કોઈ દી ન હોય.
નરેન્દ્ર મોદી આવ્યો, મારે સેલ્ફી હતો પાડી.
પણ આપણે ફોન કયો લીધો, બધા કોમેન્ટ કરતા હતા કે તમે આઈફોન કયો લીધો?
આઈફોન હોળ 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 છે
આઈફોન પંદર પ્રો ને આઈફોન પંદર છે એને નથી ખબર. આઈફોન પંદર પ્રો મેક્સ લઈ લીધો છે, તમને ખબર હશે ને. ઓ જોઈ જો આવતા વેદ પાણી એટલું છે ને વાત ના પૂછો.
હોળ.
હજી તો આપણે પડખ્યા જશે ત્યારે પાણી કેટલું દેખાય એનું માપ જ નથી. આપણે પેલી વખતે આવ્યા ને ત્યારે પાણી ઓછું હતું, આખે તો એવો તોડી નાખે એવું પાણી છે. મારા પપ્પાને ગોતવા પડશે આપણે. માણસો જેટલું એ વરસાદ પાણીનો અવાજ એટલો આવે ને એને માણસો રીલ જ એટલી શૂટ કરે, રીલ શૂટ શૂટ કરતા કરતા જોઈ લે, નાતા નાતા રીલ બનાવે એવું બધું હોય આમાં ને, એવું બધું હોય આમાં.
કારણ કે પાણીનો અવાજ એટલો આવે.
તમે આગળ તમને પડખા દેખાડો, તમે તમે જોજો ખરા આમાં નાતા હોય, જો રીલ શૂટ કરે, જોયું જોયું એમ વાત છે. તે પારસ તમારે કોઈ દી ના જઈએ જ નહીં, જઈએ જ પારસ જઈએ જ તું.
હે ના ના, એમાં કારણ કે હું વિડીયો કોક બનાવીને આપણે ચડાવી દઈએ ઇન્સ્ટાગ્રામ પર.
આ એ વાત હાચી છે, આપણે પાસે ફેમસ માણસ એટલે આ માણસો એટલું છે ને વાત ન પૂછો ને, અવાજ એટલો આવે એટલે એને વાત જ ન કરો.
હા
અવાજ એવો હોય ને આપણે પહોંચી ગયા, આપણે હાલીને આવવું પડે, નકર તો આપણે ફોર્ચ્યુનરમાં આપણે આવી દર વખતે તમને ખબર જ હોય, આપણે ફોર્ચ્યુનર આપણે હારે જ હોય. તો એને જોઈ આમ જો તમે ઓલા ખંડ નાય છે, આમ જોઈ લો, આમ જોઈ લો, ઓલા ખંડ નાય છે, એકારે ધોધ પાણી આવે છે, એકારે વીએ ગયા ભાડે તો જવાનો હું તમારા બાપાને ભાત લઈ લઈને. આમ જોવો તમે, ઓહો નજારો જોવો તમે એકવાર, આમ પાણીમાં નાય છે તમને દેખાડું એકવાર જોઈ લો. અહીંથી તમે જોવો મિત્રો, અહીંથી જોશો એની વાત ન પૂછો એવો નજારો છે. અને હે ને અહીં પબ્લિક પણ એટલું છે, મેળા ઘડે પબ્લિક છે ને આપણે અહીં બધા નાવા આવી ગયા છે. અહીં માણસો એટલું છે ને વાત ન પૂછો એવું માણસો એના આજી ડેમમાં આફેર પાણી બહુ જાજુ આવી ગયું, નકર તો એને ઓછું હોય. પારસ થઈ ગયો હે વ્લોગ સામું ધ્યાન દે પેલા
હે હા, નજારો એવો છે, પાણી જોવાનું મન થઈ ગયું.
હે થોડુંક ફૂલ બોલ ફૂલ
એ બધું થઈ જાય, અવાજ આવી ગયો છે.
એવું હે.
હા,
આયા ભાઈ નાય છે એટલે આપણે આમ થોડાક આગળ જ આવી. ભૂંગળામાં હલાય નહીં, જો કે ભૂંગળામાં હાલ્યું બેઠા જઈએ આપણે. આમ જો ઓલા કણ જો તો ઓલા કણ જો તો શું કરે,
ભેંસ્યું નહીં, ભેંસ્યું શૂટિંગ ઉતાર, શૂટિંગ.
આમ જોઈ લે. જોયું તમે આવું બધું હોય. આપણે હમણાં આગળ જઈએ થોડાક, જોઈ વિડીયો બનાવી. તમારી બેન અહીંયા હાલે હે મિત્રો, જોઈ હેઠી ગઈ ને તો પૂરું થઈ જવાનું. હવે જોઈ લો તમારી બેન ઝૂંપડી આવી ગઈ અને હેને અહીંયા પબ્લિક સાયકલ નાખી, બોલ પારે સાયકલ નાખી તો સાયકલ નાખી પેલા બોલો, સાયકલ ના મોકલી છે. એને આવું બધું હોય આમાં. આવા આપણે વ્લોગ ઉતારતા હોય, આપણે સ્ટાર્ટિંગ એવું બધું હોય, આમાં નાતા હોય પબ્લિક એટલું ને આપણે આમાં વ્લોગ ચાલુ છે ને તો આપણે આમ બધા જોવે, વ્લોગ ચાલુ છે ને તો એમાં આમ જોવે.
હવે બ્લોગ ને બંધ કરવાનો છે ને આપણે પાડવાના ફોટા.
હા હવે પોસ્ટ પોસ્ટ આવશે.
પોસ્ટ કરીએ, પોસ્ટ કરીએ પારસભાઈ.
હા ઓ માણસો જોવો તમે, એની વાત ન પૂછો એવું માણસો. એમાં પપ્પા ગાડી અહીંયા ઠોકી, ગાડી અહીંયા ઠોકી, ભાળ જો તણાઈ ગઈ ને ગાડી તો ખબર પડવાની હે. ઓ એની વાત ન પૂછો એવો નજારો હે મિત્રો. ચારે પોર આમ જો પાણી અહીં ને એમ હાલત આવીને તો તમને એમ લાગે એકવાર તમે આવી જાવ આજી ડેમે આવી જાવ મિત્રો હે ને, તો તમને એમ થશે આમ જો સાયકલ ને બાયકલ આમ ફોટા પાડવા જેવું મસ્તીનું લુક છે. અને એની વાત ન પૂછો એટલું પબ્લિક છે, નાય છે બધા. જોઈ લો જોઈ લો ખાલી તારે તમારે આગળ આગળ હાલો જાય ને માણસો નાય છે એટલું સાયકલો ખોસે છોકરા તો એમ વાત છે. જોઈ લે જો મિત્રો નાય આય બધા એવું બધું નાય છે, એને વાત ન પૂછો એવું નાય છે. આપણે હે ને ભાઈ યુટ્યુબમાં શોર્ટ વિડીયો મૂક્યો આજે મને ચાલીસ હજાર વ્યૂ જો તો એટલે મારા પપ્પાને લાલચ લાગી ગઈ, ફરી વાર જ આવી કે ના વિડીયો હાલે તો આજે તો પાણી લાગ્યું એટલે વિડીયો હાલવો જ પડે ભાઈ. મિત્રો તમે જોઈ લો, ખાલી કોમેન્ટ કરી દેજો આજી ડેમ કેવું લાગે છે એકવાર એ વાત ન પૂછો એવું આજી ડેમ લાગે. આપણે થંબનેલ માટે ફોટો તો લેવો પડશે ને ભરતભાઈ.
એવો જ
હા, વરસાદનું વાતાવરણ થઈ ગયું છે આમ તમે જોઈ શકતા છો, ઉપર જોઈ લો ખાલી વાદળા જોવો તમે ખાલી ઉપરથી એવું લાગે કેમ કે અમારા આઈફોન પંદરમાં રિઝલ્ટ દેવું આવે, કેમ કે તમને ખબર જ હોય આઈફોન હોય ને ખબર જ હોય કેવું રિઝલ્ટ આવે, બરાબર. હા, અહીંયા કોઈ નથી નાતું, લે અહીંયા સારું છે, અહીંયા કોઈ નથી નાતું નકર એમ મિત્રો બધાય નાતા જ હોય, એની વાત ન પૂછો એટલા નાતા હોય. તો આપણે હે ને ગાડી જોવું હોય હાલે એવું હે કે નહીં? આપણે તો બાકી હે ને આપણે ઓલફેર તો હે ને આપણે હે ને ગાડી ટપાડીને આવ્યા હતા, પાણીમાં નાખી હતી ગાડી. તમે ખાલી મિત્રો પબ્લિક જોવા, મેળા ઘોડે પબ્લિક જોવા, તમે ખાલી પબ્લિકની વાત જ ન કરો, એટલું પબ્લિક છે ને. મેં ફોટા ફોટા શૂટ કરી લીધું ને માણસો પણ એટલું છે, તમે એકવાર નજારો જોવો. અમે પારસભાઈ નીકળી જાય ને પાણી પાણી એટલું છે ને મારે બહુ ધ્યાન રાખવું પડે, મારા સંપલ વી ગયા પાણી ગોળીને ગોફણ મારે, અને આમાં ફોન વયો જાય ને તો મિત્રો ચાલુ જ ન થાય. બોલો, વોટરપ્રૂફ હોય ગમે એવો હોય ચાલુ જ ન થાય છે ને, આવું બધું હોય આમાં મિત્રો. એને પબ્લિક જ એટલું છે, તમે એની વાત ન પૂછો, એટલું પબ્લિક હોય અહીંયા, માણસો જ એટલું એને મેળા ઘોડે માણસો એ. બોલો, શું કેવું પારસ તારું?
હા ઓ બાકા જીતી એની વાત જ ના.
માર ચંપલ કેવા જા
એટલે જ તે હું તને કહું છું મારે રે નકર તું થપ્પલ ગયા ને એ ઘોડે જ તું જાય.
આમ જો અત્યારે વિડીયો ચાલુ નતો, બાકી તમે જોતા રહેજા એમ ચંપલ. મારા વિડીયો કેટલા ઉતરી ગયા? ચાર પાંચ ઉતરી ગયા છે કા?
હા, એક ફોટો ફાડતો મારે.
તો મિત્રો હજી આપણે આગળ જઈએ, આપણે આપણે હે ને નાસ્તો બાસ્તો કરવી થોડોક, પછી પછી આપણે પછી ફ્રેશ થવાનું. જો બરાબર વિડીયોમાં બન્યા રહેજો. પાછા આમ જો આ નજારો, આમ ફોટા માટે આમ ફોટા ફોટા જ કરે. બોલ હાલો, હા વહી ગયા છે ચોકલેટી ચોકલેટ ચોકલેટી લચ્છી, બે ચોકલેટી લચ્છી.
બે લખી આપો ચોકલેટી.
જોઈ લો આપણી લચ્છી બનાવીની તૈયાર થાય છે ને એવું બધું હે મિત્રો. આપણી લચ્છી બની રહી છે ને આ ભાઈ આપણને લચ્છી કાયમ પાય છે, એટલે હેને જોઈએ ભાઈ કેવી રીતના બનાવે છે, વિડીયોમાં બના રહેજો. તો ફાઇનલી આપણે લચ્છી બનવા બને છે, જોઈ લો. પેલા નાખી આ ભાઈ, શું કહેવાય ભાઈ આને? હા તો જોઈએ ભાઈને કીધું એ નાખીએ ભાઈ ને આપણી ચોકલેટી લચ્છી બનીને તૈયાર થાય ત્યારે તમને લાગશે આમાં હે બરફ. જોઈ લો બરફનો પણ આખો ડબ્બો ભર્યો, એની વાત ન પૂછો એટલો બરફ ભર્યો હે. આ ઠંડી ઠંડી લસ્સી પીવાની મજા તો કંઈક ઓર આવશે. જોઈ લો એમાં નાખવાનું હોય દહીં, દહીં નાખી દીધું ને નાખ્યું પછી બે ગ્લાસમાં પારસને પીવાની હોય પછી કા.
હા
હા હા જોઈ લો એવું છે. જોઈ લો આપણે લચ્છી મસ્ત મજાની બની, આવી રીતના હલાવીને કંઈક બનાવવાની હોય. જોઈ લો આવી રીતના હોય, બની ગઈ. ના વાર લાગે તો આપણે લસ્સી બનવા મળી છે ને વરસાદનું વાતાવરણ એવું થઈ ગયું છે, એની વાત ન પૂછો. બેમાં બની ગઈ જો આવી રીતના બનાવવાની હોય. જોઈ લો. ઓ તમે બનાવીશ લચ્છી બનાવીશ પચીસ. જો આપણે બે બનીને તૈયાર થઈ ગઈશ મસ્ત મજાની એક નંબર. હાલો લચ્છી પીવા કા.
હા લખી ગયા.
હા તો મારા પપ્પા આવી ગયા ભાઈ, એમને પીવી હતી બોલો.
પીવી તો પડે જ ને, તમે બધા પીવો, મન ન પીવું પડે. હા,
તો ભાઈ એવું કીધું.
ઓલા ભાઈ દાંત
જોઈ લો ભાઈ આપણે લચ્છી બનીને તૈયાર થઈ ગઈ છે એક નંબર ને ભાઈ આપણે થંબનેલ તો લેવી પડે. જોઈ લો તમારે બધાને પીવું હોય ને તો આવી જાઓ, જોરદાર. મારા પપ્પા એવા ને તોય ત્યાં પચીસ રૂપિયાનો ડાબલો મારી ગયા. જોઈ લો ક્યાં પીવા મળ્યા લસ્સી આ તૈયાર માથે ને પારસભાઈ ને મારે પીવાય ને બાકી તો તમારે બધાને પીવી ને તો આવી જાઓ.
લસ્સી પણ બહુ મજા આવી પણ બહુ મીઠી, બહુ મીઠી.
હમ જો. હા હા, તમારે પીવું આવી જાવ બધાય. તો ફાઇનલી મિત્રો હવે ઘરે પહોંચી ગયા છે, ફ્રેશ મસ્ત મજાના થઈ ગયા છે. વાગી ગયા છે પાંચ ને પારસભાઈ બે ગયા છે. અને પારસભાઈ શું કેવું તમારું, શું કેવું? લાઈક કોમેન્ટ કરી કરી દે શેર.
લાઈક કોમેન્ટ સબસ્ક્રાઇબ કરી નાખો, કાંઈ કા બે હજાર કરી નાખો.
હા હા, તો ફાઇનલી મિત્રો પારસભાઈ કીધું એ કરી નાખજો. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મળે નેક્સ્ટ વિડીયોની અંદર.